જય મા મેલડી. દર્શક મિત્રો, સિંદુરિયા કેળાની મા મેલડી ભક્તો કરે છે મનોકામના પૂરી. ચાલો જાણીએ ઇતિહાસ. આણંદ શહેરથી તારાપુર જવાના રસ્તે આઠ કિલોમીટર જેટલા અંતરે વલાસણ ગામ આવેલું છે. આ ગામ ખાતે વર્ષો જૂનું મેલડી માતાનું મંદિર આવેલું છે. આ મંદિર આણંદ તારાપુર રોડ પર આવેલું હોવાથી અહીંયા લોકો દર્શન કરવા અવશ્ય આવતા હોય છે. તેમજ રવિવારના રોજ મંદિરના દર્શન કરવા દૂર દૂરથી પગપાળા સંઘ લઈને આવે છે. આ સિવાય આ મંદિરમાં દૂરથી આવતા લોકો માટે રાહત દરે રવિવારના રોજ ભોજન વ્યવસાય પણ કરવામાં આવે છે. આ મંદિરમાં પ્રવેશતાની સાથે જ મંદિરનું મોટા દ્વાર જોવા મળે છે. સાથે સાથે ત્યાં મોટું ચોગાન અને મંદિરના બાજુના ભાગમાં વર્ષો જૂનું સિંદુરિયા કેળાનું ઝાડ જોવા મળે છે. તેના પર સિંદૂર જેવા ફૂલો આવે છે. જાણો આ મંદિર કેટલા વર્ષ જૂનું છે, શું છે? વલાસણ ગામે આવેલું મેલડી માતાનું મંદિરનો ઇતિહાસ બસો પચાસ વર્ષ જૂનું છે. એક લોકવાયકા મુજબ વર્ષો જૂના પહેલા વણઝારા સમાજનો એક સમુદાય હરતા ફરતા વલાસણ ગામની સીમમાં કામકાજ અર્થે આવી પહોંચ્યા હતા. આ સમુદાય લોકો તે સમય માટે કામ અને કૂવા બનાવવાનું કામ કરતા હતા. આજે પણ તે સમયની એક વાવ આ વલાસણ ગામે હયાત છે અને તેની બીજી બાજુ એક ચોરો હતો, જ્યાં સિંદુરિયા કેળાનું મોટું ઝાડ હતું. આ ઝાડની નીચે વણઝારા સમાજનો સમુદાય મજૂરી કરીને રાતવાસો કરતો હતા. એક લોકવાયક મુજબ એક દિવસ વણઝારા સમાજના લોકો રાબેત મુજબ નીકળી જાય છે. થડ પર જઈને પાંડુકા પૂજવા માટે શોધતા તેઓ પાંડુકા ના મળી હતી, પરંતુ લેવા ગયા હતા. પરંતુ તે જ સમયે શ્રી સિંદુરી કેળાની મા મેલડી પ્રગટ થયા હતા અને ભવિષ્યમાં તેઓ કેળાની મેલડી તરીકે પૂજાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે તેવું કહ્યું હતું. તે સમયથી જ આજ દિન સુધી મા મેલડી ભક્તોની મનોકામના પૂર્ણ કરી રહ્યા છે. ભક્તોની મનોકામના પૂર્ણ થતાં જ ભક્તો બાધા પૂરી કરવા માતાજીના આશીર્વાદ મેળવે છે. દૂર દૂરથી લોકો દર્શને આવે છે. આ મંદિર કરમસદ તારાપુર રોડ પર આવેલું હોવાથી અહીંયાથી પસાર થતા લોકો આ મંદિર અવશ્ય દર્શન કરે છે. તેમજ અહીંયા માનતા રાખવા લોકો બરોડા, નડિયાદ, આણંદ, દાહોદ, ગોધરા, બોમ્બે જેવા શહેરોમાંથી આવે છે. આ મંદિર છ કરોડના ખર્ચે નવનિર્મિત થયું છે અને હજારો ભક્તોની મનોકામના પૂર્ણ કરવા અહીંયા આવે છે. જાણો કેવી કેવી માનતાઓ આ મંદિર માનતા રાખે છે. અહીંયા લોકો સંતાન પ્રાપ્તિ, ધન પ્રાપ્તિ અને વિદેશના બીજા જમીનના નિરાકરણ માટે માનતા રાખે છે, જે માનતા અવશ્ય પૂર્ણ થાય છે તેવું લોકોનું માનવું છે. મિત્રો, આ વીડિયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય મેલડી માતા જરૂરથી લખજો. જય મા મેલડી.